હમણાં મોદી સાહેબે જઈ પાંચ વાગે આવીને દેશને સંબોધન કર્યું હતું ને એવી વાતો કરી હતી કે જીએસટી ઘટાડવાથી જઈ સામાન્ય જનતાના મોઢા મીઠા થશે ને આ થશે ને તે થશે ને આવી બધી વાતો કરી હતી. એને હકીકતના જઈ પાંચ સાત પ્રશ્ન પૂછવા હતા. એ સવાલ છે ને એનો જવાબ જે મોદીજી આપી દે. પેલું કે પાકિસ્તાન હારે ક્રિકેટ મેચ રમવા માટે જઈ આપણી શું મજબૂરી છે ને એનો જવાબ આપે. બીજું, પાકિસ્તાન હારે સીઝ ફાયર શું કામ કર્યું ને એનો મોદીજી જવાબ આપે. અને ત્રીજું, પાછી સીઝ ફાયરની ઘોષણા છે આપણી પેલા ટ્રમ્પે કેવી રીતે કરી દીધી ને એનો પણ જવાબ આપે. અને ચોથું, ટ્રમ્પે છે પચાસ ટકા ટેરિફ મારી દીધો, એના કાઉન્ટરમાં મોદીજીએ શું કર્યું ને એનો પણ જવાબ આપે. અને પાંચમું, યુએનમાં છે એ પાકિસ્તાન આતંકવાદ વિરોધી પ્રવૃત્તિ હોય ને એ કમિટીનું અધ્યક્ષ બની ગયું, બોલો આ કેવી રીતે થયું ને એનો પણ જવાબ છે મોદીજી આપે. અને પાંચમું, ટ્રમ્પે જે ભારતને ડ્રગ્સની તસ્કરી કરતું હોય ને એ દેશોની લિસ્ટમાં નાખી દીધું છે, આમાંથી કાઢવા માટે મોદી સરકારે શું કર્યું ને એનો પણ જવાબ આપે. અને છેલ્લું, ટ્રમ્પે જે એચ વન બી વિઝા ઉપર જે અઠ્યાસી લાખ ફી મારી દીધી છે અને એમાંથી જે સિત્તેર ટકા વિઝા છે ભારતવાસીઓ જ લે છે. એચ વન બી વિઝામાં સિત્તેર ટકા ધારકો છે ભારતવાળા જ છે, એટલે ભારતના યુવાનોની નોકરી છે અમેરિકામાં ખતરામાં છે. આના ઉપર મોદી સરકારે શું એક્શન લીધો ને આ બધાનો જવાબ છે પ્રધાનમંત્રી પાસેથી જોતો હતો. પ્રધાનમંત્રીને કેવું હતું, આ તમામ સવાલોના જવાબ છે એ પાછા એકવાર પાંચ વાગે આવીને આપી દો તો વધારે સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.